મનસુખ વસાવાને વિજયી બનાવવા અપીલ કરી હતી તેઓએ ગુજરાતમાં એક હિ નારા ચલતા હૈ મોદી હે તો મુમકીન હૈ કઈ ગુજરાતને ભાગ્યશાળી ગણાવ્યું હતું સાથે જ વિકાસની ગંગા જો કોઈ જગ્યાએ વહેતી હોય તો તે ગુજરાતમાં જ વહેતી હોવાનું કહી ફિર એકવાર મોદી સરકારનો નારો ગુંજતો કરી ભરૂચના મતદારોને ફરી વિકાસનું કમળ ખીલાવવા અનુરોધ કર્યો હતો ભાજપની વિજય સંકલ્પ બાઇક રેલી કોલેજ રોડથી ભોલાવની વિવિધ સોસાયટીઓ શ્રવણ ચોકડી સહિતના વિસ્તારોમાં ફરી હતી આ ઉપરાંત અંકલેશ્વર ખાતે પણ ભાજપ દ્વારા અંતિમ તબક્કાની બાઇક રેલી યોજી હતી જેમાં અંકલેશ્વર હંસોદના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા તુલસી વિલાથી રેલીને ઝંડી બતાવી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી હંસોદ રોડથી શરૂ કરી શહેરના મુખ્ય માર્ગ પર તેમજ બજારો અને પાલિકા વિસ્તારના નવ વોર્ડને સાંકળી લઈ બાઇક રેલી યોજવામાં આવી હતી અને અંતે ધારાસભ્ય કાર્યાલય પર સમાપન કરી હતી આમોડમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આમોદના ચાર રસ્તાથી જંબુસર વિધાનસભા છોત્રી પ્રભારી હર્ષદ ચૌધરીએ બાઇક રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું જે બાઇક રેલી તિલક મેદાન દિલાવર મંઝિલ જનતા ચોક રાણા સ્ટ્રીટ કાછિયાવાડ બહુચરાજી મંદિર મચ્છી માર્કેટ સહિતના વિસ્તારોમાં ફરી આમોદની સર્વદેય સોસાયટી સામે સમાપન થઈ હતી આજ યે મતદાર સંગ ભરુચ મે મેં હમારે ભારતીય જનતા પાર્ટી કે एनडीए के सातवें टर्म के जो एम के चुनाव लड़ रहे हैं उनके आज रैली के लिए हम यहाँ पर आए हमारे विधायक भी हैं भरूच के हमारे साथ में और जिले के प्रभारी भी हैं लोकसभा प्रभारी हैं जिले के अध्यक्ष हैं मुझे लगता है कि गुजरात में सिर्फ एक ही नारा चलता है मोदी है तो मुमकिन है और आज जिस तरीके से कल मैं दूसरे क्षेत्र में थी आज भरूच में हूँ तो जो उत्साह युवकों में है यहाँ पर देख के यही लगता है कि गुजरात का नसीब है कि मोदी जैसे मुख्यमंत्री थे और मोदी जी जैसे आज प्राइम मिनिस्टर हैं क्योंकि विकास के लिए भरूच में जितनी बड़ी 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 कंपनीज हैं मेडिसिन फार्म कंपनी जैसी बहुत बड़े इंडस्ट्रीज लाने का और यहाँ से जो कॉरिडोर हाईवे बना है मुंबई तक का और आने वाले समय में मुंबई गोवा आगे कनेक्ट हो रहा है मुझे लगता है विकास की गंगा अगर कहीं बहती है तो वो गुजरात में बहती है और बुरुज से शुरुआत है उसकी तो मैं बहुत बहुत बधाई देने के लिए और साथ देने के लिए अपने पार्टी के यहाँ पर आई हूँ आज थैंक यू लोकसभा चूंटी बेहजार चौबीस अंतर्गत आज रोज प्रचारण प्रचार दिवस अंकलेश्वर नगर युवा मोर्चा द्वारा बाइक रैली नु आयोजन कर જેની અંદર ખૂબ સારી સંખ્યામાં તમામ મોરચાઓ મહિલા મોરચા બક્ષીબંધ મોરચા અને ભાજપની તમામ ટીમે ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહી રેલીને સફળ બનાવ્યો હતો આ તબક્કે અમે જનતાને અપીલ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈને મત આપી અપાવી વિભવ્ય મતોથી વિજય બનાવી ભરૂચથી મનસુખભાઈ રૂપી કમાડ મોક દિલ્હી મોકલી અને મોદી સાહેબના હાથ મજબૂત કરાય અસ્તુ અંતે માનસ નગરની અંદર યુવા મોરચા દ્વારા અને સંગઠન ચૂંટાયેલા અને તમામ પદ અધિકારી દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું હતું બાઇક રેલી ચાર રસ્તેથી નીકળી વિવિધ વિસ્તાર નગરની અંદર ફરીને આમોદ સરોવડે સોસાયટી પાસે એનું સમાપન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં યુવાનો વડીલો અને પાર્ટી સમર્થક લોકો હાજર રહી ને નરેન્દ્ર મોદી સાહેબ અને માન્ય મનસુખભાઈ વસાવા સાહેબને ચૂંટણી જંગી બહુમતી ની માટે આજે રેલીમાં સૌ લોકો સ્વયંભૂ જોડાયા હતા અને રેલી સમાપન કર્યા પછી આજે પાંચ વાગ્યા સુધીને પ્રચાર પ્રસાર શરૂ છે ત્યાં સુધી સ્વયંસેવકો પ્રચારમાં વિસ્તારમાં નીકળશે ભારત માતા કે